સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવ ઝુંબેશ મહાનગરપાલિકા દ્વારા ચલાવવામાં આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર શિવ હોટલની સામે મેલડીપરા આવેલું છે. મેલડીપરાની અંદર 150થી 200 જેટલા મકાનો જે ગેરકાયદેસર છે, સરકારી જમીન ઉપર વર્ષોથી લોકો રહી રહ્યા છે. આ જમીન ઉપર જે બાંધેલા ગેરકાયદેસર 150 જેટલા મકાનોને દૂર કરવા માટે મહાનગરપાલિકાના કમિશનર દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી અને ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટેની નોટિસ પાઠવવામાં આવી છે. જો આ 150 જેટલા મકાનો પાડી દેવામાં આવશે તો લોકો ઘર વગરના બની જશે અને રસ્તે રઝળતે થઈ જશે. ત્યારે મહાનગરપાલિકાની સરકારી જમીન ઉપર જે ગેરકાયદેસર દબાણો ખુલ્લા કરવા માટેની મહાનગરપાલિકા દ્વારા મેલડીપરા વિસ્તારમાં રહેતા લોકોને નોટિસ પાઠવવામાં આવી છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra.
તમારું નામ શું છે?
મારું નામ દિનેશ.
મહેશભાઈ, આખું નામ બોલો.
દિનેશ દેવજી.
દિનેશભાઈ દેવજીભાઈ, અટક?
રુદરલા હાંક.
મૂળ વતન ક્યાંનું તમારું?
આઈનો.
અચ્છા, તો મહાનગરપાલિકા બની,
જન્મ તારીખ આઈની જ તે મારી.
અચ્છા, મહાનગરપાલિકા બની પછી તમને નોટિસ આપવામાં આવી. પહેલાં તમે અહીંયા વાડો બનાવી અને શાકભાજી કરતા હતા?
હા, ભીંડો ને ગવાર વાવતા હતા.
ભીંડો ને ગવાર વાવતા હતા. કેટલા વર્ષથી?
એટલે મારા ગાડીમાં મારા બાપા જીતા.
એટલે 20 વર્ષ, 25 વર્ષ?
હા.
કેટલા વર્ષથી અહીંયા રહો?
ઘણા વર્ષ થયા.
20 વર્ષ.
40-44 વર્ષ તો મારા થયા સાહેબ હમરો.
અત્યારે તમારે રેશન કાર્ડ ને બધું?
રેશન કાર્ડ પીડ્યું ને.
અચ્છા.
હા.
આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું છે ને?
આધાર કાર્ડ ખોઈ ગયું છે.
અચ્છા.
ભાઈ,
અમારું રાશન જો અમે અનાજ બંધ કરી
ચૂંટણી કાર્ડ પીડ્યું છે.
એમને તમારે અત્યારે મકાન પાડવાની નોટિસ તમને પણ આપવામાં આવી છે?
હા.
હા.
હા, નોટિસ તમને.
હા, નોટિસ આપવામાં આવી છે, બરાબર. કંઈ વાંધો નહીં. છેલ્લા ઘણા વર્ષથી અહીંયા રહો છો અને અત્યારે મહાનગરપાલિકા બની એટલે તમને નોટિસ આપવામાં આવી કે તમારું મકાન ગેરકાયદેસર. હકીકતમાં તમે અહીંયા વાડા બનાવીને પહેલાં શાકભાજી ઉગાડતા હતા અને પછી આ કાચું પાકું તમે મકાન બનાવ્યું. ઓકે. નમસ્કાર દાદી, આપનું નામ શું છે?
પૂરીબેન અમીરભાઈ.
અટક?
ભોજૈયા.
અચ્છા, તમે કયા વિસ્તારમાં રહો છો?
મેલડીમાં પરું.
મફતિયા પરું પણ કહેવામાં આવે છે.
હા, મફતિયા પરું, પણ મૂળ મેલડીમાં પરું કહેવાય.
અચ્છા, કેટલા વર્ષથી અહીંયા રહો છો?
50 વર્ષથી.
50 વર્ષથી. તમારા પરિવારમાં તમારા દીકરા દીકરીઓ કેટલા?
4 દીકરા અને એક દીકરી.
બધા અહીંયા જ રહો છો?
બધા અહીં રહે છે. એમાં 2 દીકરા એક્સપાયર થઈ ગયા છે, 2 દીકરા અને 2 વહુ.
અચ્છા, અને તમારા દીકરા દીકરી શું કરે છે વ્યવસાયમાં?
બસ ધૂળિયો ધંધો, કોઈ શાકભાજી વેચે, કોઈ બકાલું વેચે, એવું બધું મજૂરી કામ કરે.
અત્યારે મહાનગરપાલિકા સુરેન્દ્રનગર બની છે.
હા.
તો એવું જાણવા મળ્યું છે કે તમારું મકાન ગેરકાયદેસર છે, દસ્તાવેજ નથી, તો એની નોટિસ આપવામાં આવી છે. તો આ બાબતે તમે શું કહેવા માગો છો?
હવે અમે તો ગરીબ માણસ છે સાહેબ, એટલે અમને જો કંઈ વ્યવસ્થા આપે તો ઠીક છે, નકર અમે ક્યાં જઈએ અત્યારે?
અચ્છા, તમારા મૂળ અત્યારે અહીંયા ઘર કેટલા છે? 3 ઘર છે કે 4 ઘર?
4 ઘર છે, 4 છોકરાના ઘર છે, ચારેય છોકરા અહીંયા રહેશે અને હવ ધંધો પાણી કરે છે.
અચ્છા, અને
તરબૂચ વેચે, ટેટી વેચે, એવું બધું શાકભાજી વેચે.
ક્યારે નોટિસ તમને આપવામાં આવી?
પરમ દિવસે.
પરમ દિવસે નોટિસ આપવામાં આવી.
ગુરુવારના દિવસે.
ઓકે, આભાર. નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા. અત્યારે સુરેન્દ્રનગર શહેરમાં મધ્યમાં એટલે કે જે શિવ હોટલ છે, શિવ હોટલની સામે જે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, એ મંદિરની પાછળ અત્યારે એક પરું છે, મેલડીમાં પરું. અને મેલડીમાં પરાની અંદર લગભગ 200થી 250થી 300 જેટલા મકાનો છે, જે ખૂબ ઘણા વર્ષોથી રહે છે. અને અત્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે એ ગરીબ માણસોના મકાન તોડવાની અત્યારે નોટિસો આપવામાં આવી છે. તો આપણે દરેકને પૂછીશું. દાદી, તમારું નામ શું છે?
મારું નામ આરતી દે, કિન્નર સમાજ.
અચ્છા,
ને અમે 40 વર્ષથી અહીં રહી છીએ. મતદાને અમે આલીએ છીએ અને અમારા મકાન પાડવાની નોટિસ દઈ ગયા છે. હે, તમારે જવું ક્યાં? હે, અમે કિન્નર સમાજ, અમે રૂપિયો રૂપિયો માગીને આ મકાન ઊભું કર્યું છે.
ઓકે.
તમારે જવાનું ક્યાં? સરકાર કઈ અમને સહાયતા આલો.
ભાઈ, તમારું નામ શું વડીલ?
ગુલામભાઈ હારુભાઈ.
ગુલામભાઈ, થોડાક નજીકથી શૂટિંગ લઈએ.
હા હા, બરોબર.
તમને અત્યારે નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી, તમે શું કહેવા માંગો?
40 વર્ષથી અમે ભાજપને મોટા દી, પણ ભાજપ અમારું કોઈ કાંઈ કામ કરતી જ નથી. પાણી ના આવે, કંઈ એમ કોઈ વ્યવસ્થા નથી, તો અમને આ હેરાન કરે, નોટિસો આપે છે. બોલો,
કદાચ આ મકાન પાડી દેશે તો આપણે શું કરશું?
એ તો અમે કાયદેસર કરશું, બીજું શું હવે?
અચ્છા,
અમારી આગળ કાયદેસર નોટિસો કરેલી છે અમે.
અહીંયા આપણે બધાને બતાવશો કે બેનો ઘર કેટલા છે.
હા, હતા
બેન, તમારું નામ શું છે? મધુબેન, આજે મકાન પાડવાની નોટિસ આપી છે, એનાથી તમારી શું આમ તમે શું કહેવા માંગો?
અમે ક્યાં જાવી અત્યારે? તાત્કાલિક નોટિસ દેવા આવે તો અમે જાવી ક્યાં અત્યારે?
બરાબર.
અમે કેટલા વર્ષથી રેવી છીએ.
કેટલા વર્ષથી રહો છો?
અમારે અમે 40 વર્ષ ઉપરથી રેવી છીએ. અમે
તમારા પરિવારમાં સભ્યો કેટલા છે?
5 જણા છીએ.
દાદી, આ વિસ્તારનું તમારું શું નામ?
શરીફાબેન.
શરીફાબેન, આ વિસ્તારની અંદર કુલ કેટલા ઘરોને નોટિસ આપવામાં આવી છે?
બધા ઘરોને આપી છે નોટિસ. એમને
બધા એટલે 150
150.
150 ઉપર છે, 150 300 જેવા.
ઘર, 100 ઘર, 150 ઉપર પરિવારો રહે છે અને 150 ઉપરના પરિવાર.
હા, હવે બધા અમે જવી કયા સાહેબ, બધાને ઘર લઈને.
અચ્છા, તો અહીંયા આપ જોઈ શકો છો કે 150થી વધારે પરિવારો છે અને 150થી વધારે પરિવારના શ્રમજીવી માણસો, નાના માણસો, અને એ બધાને તમે જોશો નાના બાળકો પરિવાર સાથે બધા રહે છે. અને 150થી વધારે મકાનો પાડવા માટે મહાનગરપાલિકાએ જ્યારે નોટિસ આપી છે ત્યારે જોઈએ છે કે આ ગરીબ માણસો માટે સરકાર, મહાનગરપાલિકા શું વિચારે અને શું એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. આભાર.